તો રાજકોટ અગ્નિકાંડમાં વધુ એક ખુલાસો થયો છે. ટાઉન પ્લાનિંગ સાગઠિયાનું એક ચક્રી શાસન હતું. સાગઠિયાએ 10 વર્ષથી એક જ હોદ્દો ભોગવ્યો. 6 મ્યુનિસિપલ કમિશનર બદલાયા પણ સાગઠિયાની બદલી ન થઈ. આ કોની રહેમ નજર હેઠળ આવું થયું? કોના ચાર હતા સાગઠિયા પર? 2015થી ઇન્ચાર્જ તરીકે સાગઠિયા જ હતા. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, કરોડોની સંપત્તિની સાથે સાથે જાણે ચાર હાથ કોઈના હોય સાગઠિયા પર તેવું લાગી રહ્યું છે, કારણ કે 10 વર્ષથી એક ચક્રી શાસન હતું, તેમની બદલી પણ નહોતી થઈ. 2023 સુધી તે હોદ્દા પર હતા. શું વિગતો સામે આવી રહી છે? શું કોઈ રાજનેતાઓ સાથે તેમનો અંગત ઘરોબો હતો?
બિલકુલ પ્રીતિ, જે પ્રમાણે અગ્નિકાંડ બન્યો છે અને અગ્નિકાંડ બાદ તપાસ શરૂ કરવામાં આવી છે, જેમાં મનપાના ટીપીઓ ઓફિસર જે છે તેમની અત્યારે ધરપકડ કરી લેવામાં આવી છે, તેમની સામે ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારબાદ એક બાદ એક નવા ખુલાસાઓ જે છે તે સામે આવી રહ્યા છે. મનસુખ સાગઠિયા જે છે ટીપીઓ, તેમની એક જ જે હતું શાસન ચાલતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, કારણ કે 6 જેટલા મ્યુનિસિપલ કોર્પોરેશનના જે કમિશનરો જે છે તે બદલી ગયા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક મનસુખ સાગઠિયા જે છે તેઓ એક જ જગ્યાએ ટીપીઓમાં રહ્યા હોય તેવા સામે આવ્યા છે. એટલે તેમની સાથે કોઈ નેતાઓનો મોટો હાથ હોવાનું પણ સામે આવી રહ્યું છે. મનસુખ સાગઠિયાની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અત્યારે ધરપકડ કરી અને પૂછપરછ કરવામાં આવી રહી છે. કલમ એ 36 આઈપીસી 36 હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને તેમને લઈને હવે તપાસ શરૂ થઈ છે. તેમની બેનામી એટલી બધી સંપત્તિઓ સામે આવી છે. 75,000 રૂપિયાનો આ પગારદાર મનસુખ સાગઠિયા છે. આટલી બધી મિલકતો ક્યાંથી આવી તે પણ એક સવાલ થઈ રહ્યો છે. રાજકોટના યુનિવર્સિટી રોડ ઉપર કે જે સૌથી મોંઘો એરિયો છે અને જે વિસ્તાર જે છે ત્યાં તેમનો અત્યારે 300 વારની અંદર બંગલો જે છે તે બની રહ્યો છે. તેમનું ફર્નિચરનો કોન્ટ્રાક્ટ જે છે તે માત્ર 50 લાખ રૂપિયાનો આપ્યો હોવાનું પણ સામે આવી રહ્યું છે. 300 વારની અંદર અત્યારે જે બંગલો બનાવવામાં આવી રહ્યો છે તેમાં પણ લિફ્ટો મૂકવામાં આવી હોય તેવા દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. તો રાજકોટ નેશનલ હાઈવે ઉપર તેમણે ફાર્મ હાઉસ જે છે તે પણ બનાવ્યું છે અને ફાર્મ હાઉસ 8 કરોડ રૂપિયાનું હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. આપણા જે જેતપુરના રિપોર્ટર છે તેમણે પણ ત્યાં જોયું હતું. 8 કરોડ રૂપિયાના જે ફાર્મ હાઉસની અંદર અલગ અલગ સંગેમરમરની મૂર્તિઓ જે છે તે રાજસ્થાનથી મગાવવામાં આવી હતી. તો તેમની જ બાજુની અંદર હોટલનું કામ પણ ચાલી રહ્યું છે અને તે જ જમીનની અંદર પેટ્રોલ પંપ પણ આવેલો છે. ત્રણ ત્રણ પેટ્રોલ પંપના માલિકો સાથે તેમની ભાગીદારી હોવાનું પણ સ્પષ્ટપણે સંકેત જે છે તે મળી રહ્યા છે.
જી મયુર,
એટલે ક્યાંક ને ક્યાંક ટીપીઓ જે છે તેમની બેનામી સંપત્તિને લઈને હવે એસીબી જે છે તે કમર કસી રહી છે.
બિલકુલ, આભાર મયુર તમામ વિગતો માટે.